ખેરાલુ APMC પાસે ખાડાના લીધે ગાડીએ પલટીઓ મારી છે. ખેરાલુ વડનગર રોડ પર એપીએમસી પાસે રોડ પર પડેલા ખાડાના લીધે તેજ રફતાર ગાડી પલટી ખાઈ જતા ગાડીના બુકડા બોલી ગયા હતા. ગાડીમાં સવાર પાંચ લોકો સદનસીબે બચી જવા પામ્યા હતા. મળતી વિગતો અનુસાર ગાડી કુડા ગામથી ઊંઝાના ઉનાવા તરફ જઈ રહી હતી. ઘટનાને પગલે ખેરાલુ પોલીસે આવીને રસ્તા પર બેરિકેડ ગોઠવીને રસ્તો બંધ કર્યો હતો. રોડ પર મસમોટા ખાડા હોવાને કારણે ગાડીની આ હાલત થઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. ત્યારે આવા મસમોટા ખાડા પડ્યા હોવા છતાં તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. વરસાદને લીધે પાણી ભરાયેલા હોવાથી ખાડો ન દેખાતા આ મોટો અકસ્માત સર્જવા પામ્યો હતો. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.